નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. કચ્છના મેવાસા ડેમનો પાળો તૂટ્યો, રાપરમાં પૂરનો ખતરો, સતર્કતા વધારાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો પૂર્વ કચ્છના રાપર તાલુકામાં સતત ભારે વરસાદને કારણે મેવાસા ગામ નજીક આવેલા નાના સિંચાઈ ડેમનો પાળો તૂટી ગયો છે. આ ઘટના આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બની હોવાનું જાણવા મળ્યું છે. ડેમનો પાળો તૂટવાથી આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો વધ્યો છે, જેના પગલે સ્થાનિક વહીવટીતંત્રે સતર્કતા વધારી દીધી છે અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ શરૂ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે ડેમમાં પાણીનું સ્તર અચાનક વધી ગયું હતું, જેના લીધે ડેમનો પારો ટકી શક્યો નહીં. આની અસરથી મેવાસા અને આજુબાજુના ગામડાઓમાં પાણી ફરી વળવાની શક્યતા છે.
મેવાસા ડેમ તૂટી ગયો છે.
સ્થાનિક વહીવટીતંત્રે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને તાત્કાલિક સલામત સ્થળે સ્થળાંતર કરવાની સૂચના જારી કરી છે.
તાકું નીચેની જેટલી બી વાટો હોય મહેરબાની કરીને નીકળી જજો,
રેસ્ક્યુ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ઝડપથી ચાલી રહી છે.
નહીતર ડૂબવાની શક્યતા રહેશે. મેવાસા સરપંચ ગણેશભાઈ પટેલ.
ભારે વરસાદને કારણે રાપર તાલુકામાં કેટલાક રસ્તાઓ પર પાણી ભરાયું છે, જેના લીધે અવરજવરમાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી છે, જેને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રે સતત નજર નજર રાખી રહ્યું છે. હાલમાં કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી, પરંતુ સ્થાનિક અધિકારીઓએ લોકોને સાવચેત રહેવા અને સરકારી સૂચનાઓનું પાલન કરવા અપીલ કરી છે. જિલ્લા વહીવટીતંત્રએ આ વિસ્તારના રહેવાસીઓને સલામત સ્થળે રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવા જણાવ્યું છે. વધુ માહિતી અને મદદ માટે નજીકના પોલીસ સ્ટેશને કે જિલ્લા કલેક્ટરની કચેરીઓનો સંપર્ક કરવા સૂચના આપવામાં આવી છે.